સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપને આ વિડીયોમાં 50 વર્ષ બાદ મૌન અમાસ પર શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જેનાથી આ 3 રાશિના જાતકો માટે ગોલ્ડન ટાઈમ શરૂ થઈ રહ્યો છે. તો કઈ છે આ 3 રાશિ, એના વિશે આજે આપણે આ વિડીયોમાં જાણવા જઈ રહ્યા છીએ. વિડીયો શરૂ કરીએ એ પહેલા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખી દેજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આ વર્ષે મૌની અમાસ 29 જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવશે. જ્યોતિષ શાસ્ત્રો પ્રમાણે આ વખતે મૌની અમાસ પર એક મોટો શુભ યોગ બનવા જઈ રહ્યો છે. મૌની અમાસ પર મકર રાશિના સૂર્ય, ચંદ્ર અને બુધ એક સાથે રહેશે. આ ત્રિહિ યોગ લગભગ 50 વર્ષ બાદ બની રહ્યો છે, ત્યારે આ શુભ યોગથી આ 3 રાશિના જાતકોનો ગોલ્ડન સમય શરૂ થઈ જશે. નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો પૂર્વજોની સંપત્તિથી લાભ થઈ શકે છે. નોકરી કરતા લોકો માટે ખૂબ જ સારો સમય રહેશે. પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તેમના તમારા અને કરિયર વ્યવસાયમાં મોટી સફળતા મળી શકે છે. તમારી તમામ ઈચ્છા પૂર્ણ થશે. તમને તમારા બાળકો દ્વારા સારા સમાચાર મળશે. નંબર 2, તુલા રાશિ. તુલા રાશિના જાતકો આ શુભ સહયોગથી ભૌતિક સુખ મળી શકે છે. તેમને નવી સંપત્તિ અને વાહન ખરીદી શકો છો. સંપત્તિમાં વધારો થવાની શક્યતા છે. ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને સુખ સુવિધાઓ અને વૈભવ સુવિધાઓનો આનંદ માણી શકો છો. માતા પિતા સાથે સંબંધો વધુ મજબૂત બની શકે છે. મકર રાશિ. આ શુભ સંયોગથી મકર રાશિના જાતકોનું વ્યવસાયિક પ્રભાવિત રહેશે. તમારા આત્મવિશ્વાસ વધશે. તમારા કાર્યસ્થળમાં તમને ઘણી પ્રગતિ મળશે. સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો થવા યોગ છે. આ સમયગાળા દરમિયાન વેપારી વર્ગને મોટો લાભ મળશે. કોઈ જૂના રોકાણથી તમને લાભ મળી શકે છે. લગ્ન જીવન ખૂબ જ શાનદાર રહેશે. મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોવા બદલ તમારો આભાર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ ફેમિલી વિડીયોને શેર કરો. ધન્યવાદ. જય માતાજી બધાને.